વાંકાનેરના મહિકા ગામ નજીક બુલેટ અને બાઇક અથડાતા સર્જાયેલ અકસ્માતમાં યુવાનના મોત મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના મહિકા ગામ નજીકથી ગત તારીખ 3ના રોજ બપોરના સમયે હાઈવે પર એક બુલેટ અને બાઇક વચ્ચે અકસ્માત થતાં યુવાનનું મોત થયું હોય, જે બનાવ મામલે બાઇક ચાલક વિરુદ્ધ ગઈકાલ શુક્રવાર રાત્રિના 10 વાગ્યે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં ફરિયાદી મિહિરભાઈ અશ્વિનકુમાર પોપટે વાંકાનેર તાલુકા પોલીસમાં બાઇક નંબર GJ 36 AS 7151ના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદી તેમના બે મિત્રો સાથે બુલેટ બાઇકમાં વાંકાનેર બાઉન્ડ્રી તરફ જઈ રહ્યા હોય ત્યારે મહિકા ગામ નજીક ઉપરોક્ત બાઇકના ચાલકે બેદરકારી દાખવી ઇન્ડિકેટર ચાલુ કર્યા વગર તથા કોઈપણ સંકેત કર્યા વગર અચાનક પોતાનું બાઇક રોડની સામેની તરફ જવા માટે વાળતા બંને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા સાહેદ મનદીપસિંહને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત થયું હતું, જ્યારે અન્ય બે મિત્રોને પણ ઇજાઓ પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હોય, જેથી આ બનાવમાં પોલીસે બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.